વીતવાની તૈયારીમાં છે. ત્યારે જાનકીજી બોલ્યા કે પતિદેવ, મેં તો પિંડદાન કરી દીધું અને આપણા પિતૃઓએ પ્રત્યક્ષ પ્રત્યક્ષ હાથ ફેલાવી મારી સાથે વાત કરી અને પિંડદાન સ્વીકાર્યું. ભગવાન રામ હસ્યા છે. લખનને કહે છે, લખન, બહુ નવાઈની વાત છે. આટલા વર્ષોથી આપણે પિંડદાન આપીએ છીએ, ક્યારે હાથ જોયો તે? ક્યારે કોઈ બોલ્યું આપણી સાથે? આપણે કેટલા શુદ્ધ મનથી આપીએ તોય પિતૃઓ આપણી સાથે બોલતા નથી. હવે આના મનમાં આ કેટલી વ્યગ્ર હોય છે જાનકી. આપણી જોડે પિતૃઓ ન બોલે અને વ્યગ્ર મનવાળી જાનકી જોડે પિતૃઓ બોલતા હશે. સીતા અવિશ્વાસ નથી, પણ ન મનાય ને એવી વાત છે. ખાતરી શું કે તે પિંડદાન આપ્યું? જાનકીને બહુ દુઃખ થયું. દાંપત્ય જીવનમાં ખાતરી અને વિશ્વાસ પતિ અને પત્નીએ એકબીજા ઉપર મૂકવો જ પડે, તો જ ગાડું વ્યવસ્થિત ચાલે. જ્યારે લગ્ન જીવનની અંદર તમારે ખાતરી આપવાની થાય ને, ત્યારે માનવું કે ક્યાંક ક્યાંક થોડીક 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 તિરાડોની શરૂઆત થઈ છે. જાનકીએ કહ્યું કે ફલ્ગુ નદી સાક્ષી છે, આ કેતકીનું ઝાડ સાક્ષી છે, અગ્નિ સાક્ષી છે ને ગાય ચરતી તે ગાય સાક્ષી છે. કહેતા હો તો બોલાવું ચારેયને. ચારેયને બોલાયા. ભગવાન રામ એમ બોલ્યા કે અમે પિંડદાન આપીએ ને ક્યારેય પિતૃ ન સ્વીકારે, અને સીતાએ આપ્યું અને પિતૃએ સ્વીકાર્યું, શું તમે નજરે જોયું છે? પેલા ચારેય રામ પાસે સારા થવા માટે આવા સાક્ષી ના રાખવા. એમને એમ થાય કે ના પાડીશું એટલે રામ આપણી ઉપર રાજી થશે, અને રામને જ હાથમાં રખાય ને ભલે ને જાનકી શું હવે આપણને આપવાની છે. ચારેય સાક્ષીઓ ફર્યા છે. ગાય માતા પણ ફરી ગઈ, કેતકી ફૂલ પણ ફરી ગયું, નદી પણ ફરી ગઈ અને અગ્નિ પણ ફરી ગયો. ના ના, આવી કોઈ ઘટના થઈ જ નથી ને. સીતાજી એકદમ ભોઠા પડી ગયા.
રામજી સીતાને કે સીતા વાંધો નહીં, ચાલ્યા કરે, હવે તમે જલ્દી રસોઈ તૈયાર કરો એટલે હું પિંડદાન આપું. જાનકીજી રસોઈમાં લાગ્યા અને ભગવાન રામ પિતૃઓની પૂજા કરવા જ્યાં જાય, જ્યાં શરૂઆત કરે ત્યાં અવાજ આવ્યો, આકાશવાણી થઈ, રાઘવ તમે પૂજા ન કરશો, અમને પિંડદાન મળી ચૂક્યું છે, અમે તૃપ્ત છીએ. ભગવાન રાઘવ કે તમે છો કોણ? સૂર્યએ આકાશવાણી દ્વારા કહ્યું, રાઘવ હું સૂર્ય છું, તમારો પૂર્વજ, હું વિવસ્વાન છું. દીકરી જાનકીએ આપેલ પિંડદાન અમને મળી ચૂક્યું છે, અમે તૃપ્ત છીએ અને એકવાર પિંડદાન અપાયા પછી બીજી વાર આપી શકાતું નથી, માટે તમે આ વિધિ અહીંયા જ રોકો. તરત જ રામજી ઊભા થઈ ગયા. પણ રામજી મૂંઝાણા કે સાક્ષીઓ કેમ ફર્યા? સીતાને ભગવાન રામજીએ સોરી પણ કહ્યું કે દેવી, તમારી ઉપર વિશ્વાસ ન મૂક્યો, માફી માંગુ છું. કેવી ભગવાનની દિલેરી! સોરી ભગવાન રામજીએ માફી પણ માંગી કે જાનકી, પિંડદાન પિતૃઓને મળી ચૂક્યું છે. હવે સીતાજીને ખીજ ચડી, ક્રોધ ચડ્યો, ચારેય સાક્ષીઓને બોલાવ્યા ભગવાન રામની સામે જ, અને જાનકીએ ચારેય સાક્ષીઓને શાપ આપ્યો, ફલ્ગુ નદીને શાપ આપ્યો કે તું આવી પવિત્ર નદી થઈ અને ખોટું બોલી, માટે જા, આજથી પૃથ્વી ઉપર તું નહીં દેખાય, તું પાતાળમાં વહેતી થઈશ. આજે પણ ગયા તીર્થ છે બિહારની અંદર, ત્યાં ગયા તીર્થ પાસે ફલ્ગુ નદીનો પ્રવાહ પૃથ્વીની નીચેથી વહે છે. ગાયને શાપ આપ્યો, તારો મુખનો ભાગ નહીં પૂજાય, તારો પૂંછ ભાગ પૂજાશે. કેતકીને શાપ આપ્યો, તું શિવને બહુ પ્રિય છે, જા, આજ પછી શિવ તારો સ્વીકાર નહીં કરે અને જે જીવ તારું ફૂલ શિવને ચઢાવશે નરકનો અધિકારી થશે. હવે શિવજીને તું પ્રિય નહીં રહે. અને અગ્નિને શાપ આપ્યો કે તું સર્વભક્ષી થઈશ, જે આવશે એ તને ખપશે, તને કોઈ વિવેક નહીં રહે યોગ્ય અયોગ્યનો, આ મારો શ્રાપ છે. સુત મહારાજ શૌનકને કહે છે, શૌનક, આ પ્રમાણે જાનકીએ શ્રાપ આપ્યો, માટે કેતકી ફૂલ એ શિવજીને પ્રિય હતું, પણ જાનકીના શ્રાપના કારણે અપ્રિય થયું અને ભગવાન શિવની પૂજામાં કેતકીનું ફૂલ વર્જ્ય થયું. હવે તમને ચંપાના ફૂલની કથા કહું છું. ચંપાનું ફૂલ એ મનમોહક હોય છે. વશીકરણ માટે બહુધાએ ચંપાના ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે.
એક સરસ મજાનું એક ગામ છે, શહેર છે. શહેરની અંદર ગામની બહાર જ એક શિવાલય અને શિવાલય પાસે જ એક ચંપાનો ઝાડ. પણ નારદ ઋષિ સવારનો સમય છે, શિવાલયે દર્શન માટે ગયા છે. સામેથી એક બ્રાહ્મણ આવે છે, હાથમાં કંઈક પાત્ર જેવું છે. નારદજીએ પૂછ્યું કે ભાઈ ક્યાં ઉપડ્યો? તે એ બ્રાહ્મણ જતો તો પેલા ચંપાના ફૂલ તોડવા. એનો રોજનો નિયમ 108 ચંપાના ફૂલ તોડવા, મહાદેવજી ઉપર ચઢાવવા. એટલે મહાદેવજી એને વશ થયેલા અને મહાદેવજીને હાથમાં લઈ એણે શહેરના રાજાને વશ કરેલો. શહેરનો રાજા એના હાથમાં, એટલે આ ભાઈ ગામમાં બધાને દાદાગીરી કરીને દબાવે અને ગરીબનું લૂંટાવવું, ગરીબનું પડાવી લેવું એ જ એનો ધંધો અને કમિશન ખાવામાં નંબર 1, આવો જ ધંધો એનો. નારદે પૂછ્યું એને કે ક્યાં જાય? તો કે ભિક્ષા માંગવા જઉં છું. એ જતો તો ખરેખર ચંપાના ફૂલ તોડવા, પણ એને બીક લાગી કે જો આ મહારાજને કહીશ કે ચંપાના ફૂલ તોડવા જઉં છું તો મહારાજ પણ આવશે, એ ચંપાના બે ફૂલ તોડીને મહાદેવજીને ચઢાવશે અને મારી પૂજામાં ભાગ પડાવશે. એટલે બ્રાહ્મણ ખોટું બોલ્યો. નારદજી તો મંદિરમાં ગયા, ભગવાન શિવની સ્તુતિ કરી, પગે લાગ્યા. પેલા બ્રાહ્મણે ફૂલ વીણ્યા. એ બ્રાહ્મણ ફૂલ લઈ અને નારદને જોયા એટલે ખેસ ઢાંકી દીધો. નારદજીએ પૂછ્યું, બહુ વહેલો આવી ગયો? તો કે હા, ભિક્ષા ન મળી, આવતો રહ્યો પાછો. નારદજીને લાગ્યું કે દાળમાં હારું કંઈક કાળું છે. એટલે નારદજી બહાર જ બેઠા છે. પેલા બ્રાહ્મણે અંદર જઈને પૂજા કરી, પૂજા કરી બ્રાહ્મણ રવાના થયો. પેલું જે ચંપાનું ઝાડ છે એ અને બ્રાહ્મણ બે મળેલા હતા. એ બ્રાહ્મણ રોજ એ ચંપાના ઝાડને સરસ રીતે એની ચારે બાજુ એને મસ્ત ખોદવાનું, એને રોજ પાણી પાવાનું, એને રોજ નવડાવવાનું, બધી સેવા બ્રાહ્મણે ચંપાના ઝાડની કરતો. અને એ બ્રાહ્મણ કે એ પ્રમાણે જ ચંપાનું ઝાડ બોલતું.
બ્રાહ્મણે કહી રાખેલું કે કોઈ પણ તને પૂછે કે હું તારી ઉપરથી ફૂલ લઉં છું તો તારે ના જ પાડવાની. પેલો બ્રાહ્મણ જેવો પૂજા કરીને ગયો એવા જ નારદજી શિવ મંદિરમાં ગયા. જોયું શિવલિંગ ઉપર ચંપાના પુષ્પ ચઢાવેલા છે. એટલે નારદને થયું કે હા, પેલો બ્રાહ્મણ ઢાંકીને લઈ ગયો એ ભિક્ષા નથી, એ ફૂલ હતા, પણ ખોટું શું કરવા બોલ્યો હશે? એટલે નારદજી તરત જ બહાર નીકળી ચંપાના ઝાડ પાસે આવ્યા. ચંપાને પૂછ્યું કે પેલા મહારાજ હમણાં ગયા એ ફૂલ લઈ ગયા? ચંપાએ ના પાડી, ના નથી લઈ ગયા. એણે ખોટી સાક્ષી પૂરી. આ ઝાડવાય ખોટું બોલે પછી માણસ તો બોલે જ ને, એ જડ છે. નારદજી હજુ તો ચંપા જોડે વાત કરે છે એટલી વારમાં એક બ્રાહ્મણી દોડતી આવી. મહાદેવજીના લિંગ ઉપર મસ્તક મૂકી અને પોક મૂકી, હે ભોલાનાથ બચાવો, હે ભોળાનાથ બચાવો. નારદ દોડ્યા. નારદજીએ જોયું આ બ્રાહ્મણ સ્ત્રી શિવલિંગ ઉપર માથું પછાડી પછાડીને રડે છે. નારદજીએ પૂછ્યું, બેન તું છે કોણ, થયું શું? તો કે મહારાજ, હું બહુ ગરીબ બ્રાહ્મણ છું, મારા પતિ એનાથી કામ થતું નથી. હમણાં જે પૂજા કરીને ગયો ને એ બ્રાહ્મણ એક નંબરનો ખળ છે. ચંપાના પુષ્પથી રોજ મહાદેવજીની પૂજા કરે એટલે મહાદેવજી એને વશ છે. મહાદેવજી એને વશ છે એ રાજાને ખ્યાલ છે, એટલે રાજા એ બ્રાહ્મણને વશ છે. એ બ્રાહ્મણ કે ને એટલું જ પાણી પીવે, બ્રાહ્મણ કે એને જ દાન આપે, અને બ્રાહ્મણ બીજા બ્રાહ્મણોને દાન અપાવે. પેલો બ્રાહ્મણ બચારો દાન લઈને ઘરે જાય એટલે એના ઘરે જઈ અને દાનમાંથી અડધો ભાગ પોતાના ઘરે લઈ જાય છે. બોલો, કમિશન તો એ વખતે ચાલતું ને, હવે કેવું સેટિંગ, મહાદેવજી પાસેથી સેટિંગ કરાવ્યું. મહારાજ, એ બ્રાહ્મણે મારા પતિને એક ગાય અપાવેલી, ઘણું બધું ધન એ બ્રાહ્મણે અપાવેલું, પણ અમે ક્યારેય ધનની ક્યારેય કામના રાખી નથી. પણ અમારા ઘરમાં એક દીકરી છે, યુવાન છે, લગ્ન લાયક થઈ, એટલે મેં જ મારા પતિને કહ્યું અને એ બ્રાહ્મણને વાત કરી. એણે રાજા પાસે દક્ષિણા અપાવી.
પણ શરત કે હું તમને બહુ મોટી દક્ષિણા અપાવું, પણ એમાંથી અડધો ભાગ મારો. આજ સુધી તો અમે આપતા જ આવ્યા એને, પણ હવે તો અમને જ જરૂર હતી, કારણ અમારી દીકરીના લગ્નનો પ્રસંગ છે અને એ બ્રાહ્મણ એવો ખળ છે, એવો પાપી છે, એ ઘરે આવી અને રાજાએ જે દક્ષિણા આપેલી ને બધી જ લઈ ગયો. વળી એને જે ગાય અપાવેલી એ ગાયમાં પણ ભાગ માગે છે. તો હવે કરવું શું? અમારી દીકરી એમને એમ રે, અમારી ગાય જતી રે, અમે હાવ નિરાધાર થઈ જઈએ. એટલે મહાદેવજીને વિનંતી કરવા આવી કે તમારો ભક્ત આવો પાપી. નારદજીને બહુ દયા આવી. ભગવાનનો આ તો રીતસરનો દુરુપયોગ છે, મહાદેવજીનો દુરુપયોગ છે. નારદજીએ લિંગની સામે દ્રષ્ટિ કરી, ત્યાં મહાદેવજી પ્રગટ થયા. ભોળાનાથ, તમે આવા ધંધાઓમાં સામેલ? ભગવાન શિવ કે બાપા મને તો ખબર જ નથી, આ મારા નામે આ ધંધો કરે મને તો ખ્યાલ જ નહીં. આ બચારી ગરીબ બ્રાહ્મણી કેટલી હેરાન, કેટલી પરેશાન. પેલો ખળ રોજ ચંપાનું ફૂલ તમને ચડાવી અને 100 ચંપાના ફૂલની લાલચમાં આવી તમે એને વશ થઈ ગયા. દેવોનો દેવ કહેવાય, મહાદેવ કહેવાય, તપથી વશ ન થાય, એ ચંપાના ફૂલની લાલચમાં આવી ગયો. એટલી બધી ચંપા તમને વાલી થઈ. નારદ કે આજે બેયને નહીં છોડું અને તમે જો વચ્ચે આવ્યા તો તમને નહીં છોડું. ભગવાન શિવ કે નારદ, તું જાણે, ચંપો જાણે ને બામણ જાણે, હું છૂટો, હું આજથી એની પૂજા નહીં સ્વીકારું. એટલે નારદજી શિવ મંદિરમાંથી નીકળી ચંપાના ઝાડ પાસે જઈ જોરથી લાત મારી ચંપાના ઝાડને, હે ચંપા, તું આટલો પવિત્ર, આટલો મહાદેવજીને વાલો, પણ તને આવડ્યું નહીં વાલા થતા. ખોટી સાક્ષી પૂરી, હું પૂછવા આવ્યો તોય ખોટું બોલ્યો, તારો દુરુપયોગ એ બ્રાહ્મણે કર્યો અને તું એ બ્રાહ્મણને વશ થઈને રહ્યો. માટે જા, આજથી શ્રાપ આપું છું, હવે પછી તારું ફૂલ કોઈ મહાદેવ ઉપર ચઢાવશે તો એ નરકનો અધિકારી થશે. આજ પછી શિવ પૂજામાં તને સ્થાન નહીં મળે. નારદજી ગામમાં ગયા પેલા બ્રાહ્મણના ઘરે અને બ્રાહ્મણ ઘરમાંથી બહાર નીકળવાની તૈયારી જ કરે. નારદજી કે દુષ્ટ પાપી ખળ, જેટલી આવડતી હતી બધી જ આપી નારદજી. તું ખોટું બોલ્યો.
ગરીબોને હેરાન કરે, ગરીબોને પરેશાન કરે, તને એમ કે કોઈ જોનાર નથી, પણ તારા જેવાને સજા કરવા માટે જ હું ફરું છું સમાજમાં. હું તને શાપ આપું છું, રાક્ષસ થઈ જા. તો બ્રાહ્મણ પગમાં પડ્યો, મહારાજ દયા કરો, ભૂલ થઈ. નારદજી કે હવે તો રાક્ષસ થવું જ પડશે, પણ ભગવાન રામના હાથે તારો વધ થશે અને તારી મુક્તિ થશે. એ રાક્ષસ, એ બ્રાહ્મણ રાક્ષસ થયો. વિરાધ.